પપ્પાને હરખના આંસુ આવી ગયા અને બહુ મજા આવી ગઈ બધાને. મારા ક્રિકેટ રમવાના 10 વર્ષ થઈ ગયા છે અને અમે પહેલાં માળિયાહાટીના ગામ હતું ત્યાં રહેતા હતા. પછી 6 સ્ટાન્ડર્ડથી અહીંયા શિફ્ટ થઈ ગયા ખાલી મારા ક્રિકેટ માટે જ, ને પછી ત્યારથી અત્યાર સુધી હું ક્રિકેટ જ રમું છું. મહેનત તો બહુ કરી છે, દરરોજ 2 ટાઈમ ક્રિકેટ જ રમું છું. ક્રિકેટ સિવાય ભણવાનું તો હું ખાલી એક્સટર્નલ કરું છું, બીકોમ.
અભિષેક શર્માએ તમારા કોચ સાથે વાત કરી હતી, એ આખી ઘટના શું હતી?
ગામડું મૂકીને, કેમ કે ત્યાં વાડી છે, અમારી શોપ છે ત્યાં, એ બધું મૂકીને અહીંયા રાજકોટ શિફ્ટ થવું એટલે બહુ અઘરી વાત હતી. પણ મારા માટે પપ્પાએ અને મમ્મીએ અને આખી ફેમિલીએ સેક્રિફાઈસ કર્યું કે IPLમાં બહુ સારું પ્રદર્શન કરવું, 100% દેવું ટીમ માટે અને સારી બોલિંગ કરી દેવી.
ક્લાસેને તમારો ઉલ્લેખ કર્યો હતો અને તમારા બોલિંગમાં તમે કીધું કે મારી નહોતા શકતા, કેવું લાગતું હતું જ્યારે તમારો ઉલ્લેખ નામનો થયો ત્યારે?
આગળનો ગોલ એ છે કે સનરાઇઝર્સ હૈદરાબાદ માટે 100% દેવું અને સારું પરફોર્મન્સ કરીને ઇન્ડિયાની જર્સી પહેરવી છે.
ક્રિકેટ આજના યુવાનોની પ્રિય રમત છે, પરંતુ આ રમતમાં જે લેવલ સુધી પહોંચવાનું હોય છે તેમની પાછળ એક મોટો સંઘર્ષ અને મહેનત પણ કરવી પડે છે. ક્રિકેટની વાત હું આજે એટલા માટે કરી રહ્યો છું કે હમણાં IPLનું જ્યારે મિની ઓક્શન હતું ત્યારે Gujarat નું અને આમ તો ખાસ કરીને કાઠિયાવાડનું જે ગૌરવ કહી શકાય તેવા જૂનાગઢના અને હાલ જે રાજકોટ રહે છે તે ક્રેન્સ ફુલેત્રા જે છે તેઓ સનરાઈઝ હૈદરાબાદની અંદર હવે રમતા આપણને જોવા મળવાના છે. તેમની સાથે ઘણી બધી ચર્ચાઓ કરવી છે. ક્રેન્સ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો મિની ઓક્શનની અંદર જ્યારે તમારું નામ આવ્યું અને તમે સિલેક્ટ થયા તેવી વાત સામે આવી, કેવું રિએક્શન હતું?
જો હું સાચું કહું તો હું ઓક્શનના દિવસે જ્યારે ઓક્શન હતું ત્યારે તો હું પ્રેક્ટિસમાં આવી ગયો હતો અને હું જ્યારે ઘરે જતો હતો 7, 7:30 જેવો ટાઈમ થયો હતો અને હું ત્યારે લિફ્ટમાં હતો અને મારું નામ ઘરે બધા ઓક્શન જોતા હતા, મને ખબર હતી કે મારું નામ ઓક્શનમાં છે, 275 નંબર હતો ને ઘરે બધા જોતા હતા તો ઘરે બધા સેલિબ્રેશન સ્ટાર્ટ કરી દીધું અને પછી મને ખબર પડી ગઈ લિફ્ટમાં હતો હું ત્યારે કે હાલો હું પિક થઈ ગયો છું. કઈ ટીમમાં નહીં, પછી હું ઘરે પહોંચ્યો ત્યારે ખબર પડી કે કઈ ટીમમાં મને પિક કર્યો છે એમ. પછી ખબર પડી કે SRH વાળાએ મને પિક કર્યો છે.
તમે કીધું તમે લિફ્ટમાં હતા, SRH જ્યારે તમારું ઓક્શનમાં નામ આવ્યું અને તમને જ્યારે ખરીદ્યા, પરિવારની પહેલી પ્રતિક્રિયા શું હતી આ બાબતે?
પરિવારે તો બહુ સેલિબ્રેશન કર્યું, બહુ મજા આવી, એ લોકોને બહુ પ્રાઉડ ફીલ થયું, પપ્પાને હરખના આંસુ આવી ગયા અને બહુ મજા આવી ગઈ બધાને. પછી હું ઘરે પહોંચ્યો તો બધા મને આમ હગ કરવા માંડ્યા અને સેલિબ્રેશન સ્ટાર્ટ કરી દીધું. મેં કીધું વાંધો નહીં, આ હવે પિક થઈ ગયો છું એટલે પછી મજા આવી કે હવે ચેનની સાસ લઈ શકું એમ.
અચ્છા, ક્રેન્સ, તમે કેટલા સમયથી ક્રિકેટ રમી રહ્યા છો અને આ પાછળનો પરિશ્રમ કેટલો છે?
મારા ક્રિકેટ રમવાના 10 વર્ષ થઈ ગયા છે અને અમે પહેલાં માળિયાહાટીના ગામ હતું ત્યાં રહેતા હતા. પછી 6 સ્ટાન્ડર્ડથી અહીંયા શિફ્ટ થઈ ગયા ખાલી મારા ક્રિકેટ માટે જ, ને પછી ત્યારથી અત્યાર સુધી હું ક્રિકેટ જ રમું છું. ને બહુ કાંઈ ક્રિકેટમાં હું આગળ નહોતો રમ્યો, અંડર 14 સ્ટેટ રમ્યો હતો, પછી અંડર 16 અને અંડર 19માં હું કાંઈ ન રમ્યો, પછી અંડર 23 રમ્યો અને પછી લાસ્ટ યર હું SRHનો નેટ બોલર રહ્યો હતો ને આ વર્ષે પછી મહેનતનું રિઝલ્ટ આવ્યું અત્યારે.
કેટલી મહેનત, કેટલો સમય ક્રિકેટ માટે તમે આપી રહ્યા છો? આની પાછળની તમારી મહેનત કેટલી છે?
મહેનત તો બહુ કરી છે. દરરોજ બે ટાઈમ ક્રિકેટ જ રમું છું. ક્રિકેટ સિવાય ભણવાનું તો હું ખાલી એક્સટર્નલ કરું છું બીકોમ, અને બસ બે ટાઈમ ક્રિકેટ રમું. 8 કલાક થઈ જાય દિવસની ક્રિકેટ રમવાની.
8 કલાક તમે ક્રિકેટ રમી રહ્યા છો, ક્રિકેટ પાછળ જ તમારો સમય આપી રહ્યા છો. જ્યારે ઓક્શનમાં નામ ફાઇનલ થયું, આજના યુવાનોને તમે શું કહેશો? કારણ કે ક્રિકેટ જે છે તે તમામ મેં શરૂઆતમાં જ કીધું કે યુવાનોની પ્રિય ગેમ છે અને તમે એક નાની ઉંમરની અંદર સિલેક્ટ થઈને હવે સનરાઈઝ હૈદરાબાદની અંદર જોવા મળવાના છો. તમારી મહેનત વિશે આજના યુવાનોને શું છે? તમારો સંઘર્ષ કેવો છે?
મહેનતની વિશે વાત કરું તો આ 6-7 વર્ષ હું જે કાંઈ ક્રિકેટ ન રમ્યો ઉપર, ખાલી ડિસ્ટ્રિક્ટ લેવલનું ક્રિકેટ રમતો હતો, જે બેઝ લેવલનું ક્રિકેટ કહેવાય. પણ મને એટલી ખબર પડતી હતી કે મહેનત ને એવું મહેનત કરતું રહેવાનું એમ, કેમ કે મને ઘણા વિચાર આવતા હતા કે હું ક્રિકેટ કેમ નથી સારું રમી શકતો અને એમ પરફોર્મન્સ હતું પણ સિલેક્ટ નહોતો થતો ઉપર. બટ હું મહેનત કરતો રહ્યો અને મને એવા વિચાર આવે એટલે હું સીધો પ્રેક્ટિસમાં આવી જાઉં, એટલે જાજે તો હું પ્રેક્ટિસ જ કરતો, એટલે મહેનત વધારી દીધી મેં વધારે.
અભિષેક શર્માની કંઈક વાત આવી હતી કે અભિષેક શર્માએ તમારા કોચ સાથે વાત કરી હતી, એ આખી ઘટના શું હતી?
લાસ્ટ યર જ્યારે હું એસઆરએચનો નેટ બોલર હતો ત્યારે અભિષેક શર્મા સારા સારા સાથે બહુ સારી દોસ્તી હતી. ત્યારે મને અમે એરપોર્ટે બેઠા હતા, મુંબઈ એરપોર્ટે, ત્યારે મને કીધું કે તારા કોચ કોણ છે ને એમ. તો પછી મેં મારા કોચ પાસે કોલ કરાવ્યો અને પછી એને મને કીધું કે મારે વાત કરવી છે. તો મેં પછી અભિષેકભાઈને ફોન આપ્યો અને એને કોચને કીધું કે આને સાચવજો અને એમ આ સારું ક્રિકેટ રમી શકે છે અને એને સાચવી રાખજો, ઇન્ડિયા લેવલનું મટીરિયલ છે એમ.
એને કેમ એવું લાગ્યું? એનું કારણ શું અભિષેક શર્માને આવું કહેવું પડ્યું?
કેમ કે હું પ્રેક્ટિસમાં એ લોકોને હું બહુ ઇમ્પ્રેસિવ લાગ્યો અને મારી બોલિંગ એ બધાને બહુ ગમી કે એમ બહુ સારો cricketer છે અને અત્યાર સુધી કાંઈ રમ્યો નહીં ને એટલે બહુ સારું ફ્યુચર છે આગળ, એટલે એને મને મારા કોચને ફોન કર્યો.
ફેમિલીનો સપોર્ટ કેવો રહ્યો તમારી આ કહાની પાછળ?
ફેમિલીની સપોર્ટ તો ફૂલ સપોર્ટ હતો, કેમ કે અમે પહેલાં ગામડે રહેતા ત્યાંય પપ્પાને અને અંકલને બહુ શોખ હતો ક્રિકેટનો. અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ અને ત્યારે મને ક્રિકેટ રમાડતા. પછી ત્યારે તો એટલું પ્રોપર લેવલનું જે ક્રિકેટ આવે એ ન રમતા. પછી મારા લીધે, મારા માટે જ બધા રાજકોટ શિફ્ટ થયા ગામડેથી અને બસ એટલો સપોર્ટ તો ઘણો છે કે મારા માટે ગામડું મૂકીને, કેમ કે ત્યાં વાડી છે, અમારી શોપ છે ત્યાં, એ બધું મૂકીને અહીંયા રાજકોટ શિફ્ટ થવું એટલે બહુ અઘરી વાત હતી. પણ મારા માટે પપ્પાએ અને મમ્મીએ અને આખી ફેમિલીએ સેક્રિફાઈસ કર્યું.
અચ્છા, ફેમિલીએ સેક્રિફાઈસ કર્યું તમે કહ્યું. આજે તમે સનરાઈઝ હૈદરાબાદ તરફથી હવે રમવા જઈ રહ્યા છો, કેવું પ્રાઉડ ફીલ કરી રહ્યું છે ફેમિલી?
બહુ બહુ પ્રાઉડ ફીલ થાય છે, કેમ કે ઘરવાળા બધા મારા નામે ઓળખાય છે અને એ લોકોને બહુ મજા આવી ગઈ કે એમ બહુ સારી ફિલિંગ આવે છે. ઇન્ટરવ્યૂ એ લોકોએ ઇન્ટરવ્યૂને એવું દીધું એટલે એમ થયું કે એમ બહુ સારી મહેનતનું ફળ મળ્યું એમ.
પિતાનો તમારી સંઘર્ષ તમારી સાથે પિતાનો પણ છે, પિતાની મહેનત પણ તમને ડેવલપ કરવામાં ખૂબ છે. પિતા વિશે શું કહેશો?
પપ્પા વિશે કહું તો પપ્પાએ ઘણો બધો ભોગ દીધો, કેમ કે પપ્પા મને બહુ ક્રિકેટ રમાડને એને જ બહુ શોખ હતો, મારા કરતાં વધારે એને શોખ હતો. પછી મારે એનો શોખ પૂરો કરવો જ પડે, એટલે પછી મારા માટે એને ઘણું બધું કર્યું. મને પ્રેક્ટિસ કરાવવા લઈ જતા, એકલા એકલા પ્રેક્ટિસ, મને બોલ નાખતા, હું બેટિંગ કરતો અને પછી મારા બોલ પકડે, હું બોલિંગ કરું. એટલે પપ્પાનો મારો બહુ સારો સપોર્ટ છે એમ મારે કહી શકાય, મારી બાજુમાં જ ઊભા રહે Struggle ટાઈમે અને ખરાબ ટાઈમે પણ પપ્પા બાજુમાં જ હતા એમ.
આજે ક્રિકેટને તમે કેટલો સમય આપી રહ્યા છો, સવારથી લઈને અત્યાર સુધી, એની પાછળ કેટલી મહેનત કરો છો?
ક્રિકેટનું કહું તો હું 6 વાગ્યામાં ગ્રાઉન્ડ પહોંચી જાઉં અને પછી અમે 2-3 જણા છે મારા ફ્રેન્ડ્સ, એ બધા અમે ફિટનેસ કરીએ 1 કલાક. પછી 7-8 વાગે પૂરું થાય, પછી સ્ટ્રેચિંગ કરીને પછી જે પ્રેક્ટિસ કરી, બોલિંગ કરવાની હોય તો બોલિંગ કરું, બેટિંગ કરવાની હોય તો બેટિંગ કરું, જે સેશન હોય એ પ્રમાણે. પછી ઘરે જાઉં ને પછી આરામ કરું, જમીને પાછો અહીંયા આવી જાઉં 3 વાગે, 3:30 વાગે, પછી 7 વાગે પાછો ઘરે જાઉં.
ચાઇનામેનની વાત કરીએ તો ચાઇનામેન એટલે શું છે ને આ સ્કિલ તમે સ્પેશિયલ ડેવલપ કરી છે, કઈ રીતે, શું છે આ?
જો કહેવા માગું તો હું ક્રિકેટમાં પહેલાં લેફ્ટ આર્મ પેસ બોલર હતો અને ત્યારે એકાદ વર્ષ મેં નાખી, પછી મારી હાઇટ નહોતી વધતી તો મારા કોચે કીધું કે તું લેફ્ટ આર્મ સ્પિનર બની જા. પછી હું લેફ્ટ આર્મ સ્પિન નાખી, અંડર 14માં હું સિલેક્ટ થયો, પણ સ્ટેટ માટે સિલેક્ટ ન થયો. પછી એમને હું બોલ નાખતો હતો 2-3 ચાઇનામેન, તો પછી સર જોઈ ગયા અને એમને મને કીધું કે આ તો બોલિંગ સારી કરી શકે એમ. મને ખબર નહોતી કે આને ચાઇનામેન કહેવાય. પછી એમને મને ઇન્ટ્રોડ્યુસ કર્યું કે આને ચાઇનામેન કહેવાય અને આ કઈ રીતે નખાય ને કોણ નાખે છે. અને પછી મને કુલદીપ યાદવનું, પછી હું એને ફોલો કરું છું, કેમ કે અમારી બંનેની એક્શન સેમ છે. એટલે
બોલિંગમાં તમે ખૂબ સારું પ્રદર્શન આપી રહ્યા છો, કઈ રીતે આખું આ બધું ડેવલપ કર્યું તમે?
ડેવલપ વિશે કરું તો પછી હું ત્યારથી પછી 2 વર્ષ પછી ચાઇનામેન જ નાખવા માંડ્યો છું ને અત્યારે મારે 7 વર્ષ થઈ ગયા છે ચાઇનામેન નાખવાના. અને બસ ખાલી એ જ માસ્ટર કરું છું સ્કિલ કે આ સારું થતું જ જવું, સારું થતું જ જવું એમ.
હવે સનરાઈઝ હૈદરાબાદની અંદર તમે રમવાના છો, તેમને લઈને કેવી તૈયારીઓ?
બસ અત્યારે એની તૈયારી હાલે છે કે IPLમાં બહુ સારું પ્રદર્શન કરવું, 100% દેવું ટીમ માટે અને સારી બોલિંગ કરી દેવી.
હૈદરાબાદની અંદર જ તમે સિલેક્ટ થશો તેવું તમને લાગતું હતું? અને લાગતું હતું તો કેમ, શા માટે?
મને જાજે ભાગે તો હતું કે હું હૈદરાબાદની ટીમ જ મને પિક કરશે, કેમ કે લાસ્ટ યર એ લોકોનો મને બહુ સપોર્ટ હતો અને હું લાસ્ટ યર એ લોકો માટે એઝ અ નેટ બોલર હતો. 2 મહિના ટ્રાવેલ કર્યું એ લોકો ભેગો, એઝ અ ફેમિલી થઈ ગઈ હતી હૈદરાબાદ. પછી આ ઓપ્શનમાં એવું લાગતું હતું જ કે મને હૈદરાબાદ પિક કરશે.
ક્લાસેને પણ તમારો ક્યાંક ઉલ્લેખ કર્યો હતો, આ ઘટના શું હતી આખી?
જ્યારે ક્લાસેન બેટિંગ કરવા આવે એ તો વર્લ્ડનો બેસ્ટ સ્પિનરને મારે છે, એટલે એમ સ્પિનરનો બહુ સારો બેટ્સમેન કહેવાય. એટલે પછી મને એ જ ઈચ્છા થાય કે એને જ વધારે બોલિંગ કરું ને એમ. એને પછી હું મારા પોતાને ચેલેન્જ આપું કે ક્લાસેને નથી મારવા દેવાનો એમ, કેમ કે એ એને માટે એની સામે નાખવી એટલે એક ચેલેન્જ છે. એટલે એના એ જ હું 2 મહિના એ જ ટ્રાય કરતો કે ક્લાસેને નથી મારવા દેવાના એમ, ને એના લીધે એ થોડોક Struggle કરતો મારી બોલિંગમાં ને પછી એને પોડકાસ્ટમાં મારું કીધું.
ત્યારે તમને કેવું લાગતું હતું? કારણ કે ક્લાસેને તમારો ઉલ્લેખ કર્યો હતો અને તમારા બોલિંગમાં તમે કીધું કે મારી નહોતા શકતા, કેવું લાગતું હતું જ્યારે તમારો ઉલ્લેખ નામનો થયો ત્યારે?
મને બહુ કોન્ફિડન્ટ ફીલ થયું કે એમ કે ક્લાસેન છે, જે વર્લ્ડ ક્લાસ બેટર છે, એને મારું નામ, મતલબ એને મારું કીધું કે હું નહોતો Struggle કરતો હતો એની સામે રમવામાં, એટલે બહુ સારી ફિલિંગ આવે ને એમ કે બહુ કોન્ફિડન્ટ ફીલ થાય કે એ મારે કીધું એમ.
તમારી જર્નીની અંદર તમે ઘણી જગ્યાએ કહ્યું છે કે જયદેવભાઈનો મુખ્ય રોલ રહ્યો છે. જયદેવભાઈ ખરેખર લોકોને તો કદાચ નથી ખબર, પણ તમે કહો કે તમારા કોણ રહ્યા છે અને શા માટે મુખ્ય રોલ છે તમારી જર્નીમાં?
જયદેવભાઈ ઉનડકટ મારા માટે ભગવાન જેવા જ છે, કેમ કે હું ત્યારે અંડર 23 સ્ટેટ રમ્યો હતો અને પછી મુસ્તાક અલીની પ્રેક્ટિસ ચાલતી હતી, તો હું એઝ અ પ્રેક્ટિસ બોલર અહીંયા સૌરાષ્ટ્રની ટીમમાં ગયો હતો, ત્યારે મને એમને જોયો ને પછી એને મને કીધું કે તું શું રમ્યો છો, શું નથી રમ્યો અને એમ કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરે ને બધું પૂછ્યું. અને પછી એને મને કીધું કે મને તારા વિડીયોઝ મોકલજે અંડર 23ના જે વિકેટ મળી, અને પછી એમને મેં એસઆરએચમાં મોકલ્યા ને ત્યારે પછી મને પ્રેક્ટિસ બોલિંગ માટે મને ત્યાં બોલાવ્યો, એટલે 10 દિવસ પહેલાં જોયો કે સારી નાખે છે તો રાખી એમ. પછી આખા 2 મહિના હું ત્યાં જ રહ્યો ને પછી આ વર્ષે ઓપ્શનમાં હું પિક કરી દીધો મને એસઆરએચ વાળા, અને મને એસપીએલમાં જયદેવભાઈની ટીમમાં જયદેવભાઈ પિક કર્યો હતો અને emerging player of the award મળ્યો હતો ટુર્નામેન્ટમાં, અને જયદેવભાઈ ભગવાન જેવા છે અત્યારે મારા માટે.
અચ્છા, ડ્રીમ વિકેટ કોણ છે તમારી?
ડ્રીમ વિકેટ અત્યારે તો આપણે વિરાટ કોહલી જ છે, કેમ કે અત્યારે વર્લ્ડ નંબર 1 ઈ જ છે, એટલે એની ઈ જ છે મારી ડ્રીમ વિકેટ.
ખૂબ નાની ઉંમરની અંદર તમે અત્યારે તમારે સંઘર્ષ અને મહેનતની ઘણી બધી વાત કરી, તમે મહેનત પણ કરી છે, ખૂબ નાની ઉંમરની અંદર આ જગ્યાએ તમે પહોંચી શક્યા છો. આજના જે યુવાનો ક્રિકેટ રમી રહ્યા છે તેમને શું કહેશો તમે?
આજના યુવાનોને તો હું એટલું જ કહેવા માગું છું, જે પણ ક્રિકેટ રમે છે, જે પણ બીજા સ્પોર્ટ્સ રમે છે કે પછી સ્ટડીઝે આવી જાય, કે તમે ખાલી મન લગાવીને સારા ઇન્ટેન્ટથી તમે પ્રેક્ટિસ કે પછી સ્ટડીઝ કરો તો એ તમે Success મળશે. 2 વર્ષ નહીં મળે, 4 વર્ષ નહીં મળે, બાકી એનું રિઝલ્ટ આવશે ને સારું જ આવશે ને વધારે મહેનત કરતા જાઓ.
ઓકે, તો આ હતા આપણી સાથે ક્રેન્સ ફુલેત્રા. તેમણે તેમના સંઘર્ષની વાતો કરી. સનરાઈઝ હૈદરાબાદમાં હવે IPLની ટીમની અંદર તેઓ રમતા આપણને હવે દેખાવાના છે. એટલે કે જ્યારે પણ કોઈ પણ સ્ટેજે પહોંચવું હોય તો તેમની પાછળ હંમેશા સંઘર્ષ અને મહેનત હોય છે, ત્યારબાદ જ તેઓ સફળ થતા હોય છે અને ખરેખર તેમને હવે સફળતા મળી છે. એક પ્રશ્ન પૂછતા હું ભૂલી ગયો, ઇન્ડિયા આગળનો ગોલ તમારો હવે શું રહેશે?
બસ આગળનો ગોલ એ છે કે સનરાઈઝર્સ હૈદરાબાદ માટે 100% દેવું અને સારું પરફોર્મન્સ કરીને ઇન્ડિયાની જર્સી પહેરવી છે.
ઓકે, ઇન્ડિયાની જર્સી પહેરવાનો તેમનો હવે ગોલ છે, એટલે કે હવે એ પણ આપણે શુભકામના પાઠવીએ કે તેમાં પણ તેઓ હવે આગળ વધે, કારણ કે હવે તો આપણને 2026ની અંદર ક્રેન્સ જે કાઠિયાવાડી છોરો આપણો છે તે હવે સનરાઈઝ હૈદરાબાદમાં રમતો જોવા મળવાનો છે.